એક વેલા ભેગા થઈ ગયા જુનાગઢની માઈ, અને એનું એક નાનું દ્રષ્ટાંત છે કે ફરતા ફરતા જુનાગઢ જતા હતા અને વચ્ચે એક ગામ આવ્યું અને થોડુંક સંધ્યા વેળા થયું હતું, એટલે કે લાયા ગામમાં વિહામો કરું અને રાતવાહો રહી અને કોઈના ત્યાં જો કોઈ ભગતનું ખોરડું મળે તો રોટલો ખાઈને થોડો આરામ કરો અને સવારમાં કે મુકામ કરીશું. જતા જતા ગામમાં ગયા અને ચોરો આવ્યો અને ચોરામાં બધા મોતિયાળા બેઠેલા અને કે ભગત ભાઈઓ કે મારે કે કોઈ ભગતના ખોરડે જવું હોય ને આજનો રાતવાસો ગુજારવો હોય ને સવારામાં હાલનું જાવું શકે. આવડા કે હારા વિચાર કર્યો કે આને હવે ભગતનું ઘર તો થઈ બતાવીએ, પણ કે લાવો પેલો હોય ને કાઠ કાઠ ભગત હે ને એના ત્યાં મોકલીએ કે. એટલે કે એક રામજી કરીને ભાઈ હતો ને એ લૂંટારો હતો, ચોર હતો, એના ખોરડે મોકલ્યા અને કહે છે કે અહીંથી છેલ્લું ઘર હે ને ત્યાં જાઓ, રામભાઈનું ઘર હે ત્યાં આગળ તમને મુકામ મળશે ને રોટલો મળશે, ખાટલો મળશે. આ તો ત્યાં તો ગયા અને કે ભાઈ રામભાઈનું ઘર, એટલે કે હા ભાઈ હા બાપુ આવો, આ રહ્યું રામભાઈનું ઘર. પણ કે તમને હાણી કોને મોકલ્યા? કે કે આ ચોરે કે બધા બેઠા હતા કે ત્યાં આગળ જાઓ, તમને ત્યાં આગળ આશરો મળશે. રામભાઈ કે તમે ભગત છો, હું ચોર છું, હું લૂંટારો છું અને તમે મારા ઘરે રોકાવો, તમને ના સારું કહેવાય અને મારા ઘરનો રોટલો તમને ના પચે. એટલે કે આગળ જાઓ તો બાપુ સારું. એટલે કે ના, કે ભાઈ મારે આજ તો તારા ત્યાં જ રોકાવું કે તારા ત્યાં જ રોકાવું કે. તો કે સારું તારા રોકાવો. ખરેખર રોકાણા, રોટલોય ખવડાવો અને પછી જે આજુબાજુ મહેલાના માણસો હતા, બે પાંચ દસ માણસ બેસવા આવ્યા. ભજન સત્સંગ ચાલુ હતો અને એનો છોકરો એક જુવાન હતો, એકનો એક છોકરો બાથરૂમ ગયો એટલે પાછળના ભાગમાં એને કોઈ શ્રપ કે એનું કેવું આભળ્યું અને ઘરે આવીને મમ્મીને કહે કે મને કાંઈક કરડ્યું હતું કે હવે મારે રહેવાતું નહીં. ઘડીક પછી એ તો ઓરડામાં ઠરીને મરી ઠરીને રહી ગયો. બાપુ મરી ઠરીને રહી ગયો કે પછી એમના ઘેરથી ને ઈશારો કર્યો અને બોલાયો કે આ છોકરાને કાંઈક એરું અબડ્યું હોય ને મરી ગયો, કે હવે શું કરશો, કે તમે તો અહીંયા બાવાજીને લઈને બેઠા છો, કે આજ આજ છોકરો મર્યો તો ભલે મર્યો, પણ કે આજ આ બાવાજી હતા સુધી કઈ બોલીશ નહીં, નકર કે તને એવું નહીં છોડું. કે પેલા રામા કે રામભાઈ કે. અને પછી લગભગ ત્રણ ચાર વાગ્યા એટલે માણસોનો હનેપાત થયો, છોકરો જવાન મરી ગયેલો. અને આ વેલાજી કહે છે કે ભાઈ આ શું હોય ઘરમાં, કે આ બધું કેવું કાંઈ નહીં, કે કશું નહીં બાપા, આપણે સત્સંગની ધારા ચાલુ રાખો, આપણે આનંદ કરીએ. કે કે ના ના આજ કાંઈક બન્યું લાગે, કે આ બધા રૂમાલ લઈને આમ જાય આમ જાય એને કાંઈ કોઈ કશું કહેતા નહીં, કે એવી કાંઈ વાત નહીં કે બાપુ ના, કે કાંઈક છે કે કે ખરેખર એ રામભાઈ બાપુના કહેવાથી કીધું કે હે ભગત, તમે સત્સંગમાં સત્સંગ કરો છો, મારો છોકરો ને કે શ્રપ કરડ્યો હોય ને મારો છોકરો મરી ગયો હોય ને પાછલા રૂમમાં કે પડ્યો હો, એટલે આ બધા ભેગા થયા હતા, પણ તમે છે એટલે હું એ ના પાડી કે બાપા હશે ત્યાં સુધી કે આ વાત કરશો નહીં. એમ કરી અને એની આંખમાં એકદમ ધરડાટ આંસુ પડી ગયા. વેલા ભગત કે એવું ના બને કે ભગત એ હુઈ ગયો હશે કે મરી ના જાય કે. પછી બધા ભેગા થયા અને જોયું કે હા હારું, લાવો કે એક લોટો પાણી લાવો કે જો અંજલિ સાટું કે આ તો હુઈ ગયો, કઈ થોડો મરી ગયો. બાપાનું નામ લઈને અંજલિ સાટી પાણીની છોકરો બેઠો થયો. તો ખરેખર સાપ કરડેલો છોકરો મરી ગયેલો અને આવા મહાપુરુષને જોઈને ઘરનો એક રોટલો ખાધો અને છોકરાઓને સજીવન કર્યો. એટલે પેલો બારવટીયો કહેવાય, શિકારી કહેવાય, ચોર કહેવાય, લૂંટારો કહેવાય, એ એકદમ ધ્રુજી ગયો કે હારો આ મારો છોકરો એકનો એક મરી ગયો ને આજે એમને સજીવન કર્યો તો કે આમનામ શક્તિ કેટલી હશે કે. એટલે એને એકદમ વિશ્વાસ બેસી ગયો કે ના બાપુ, હવે મને કંઠી બાંધો તમે, મારે તમારો ચેલો થવું. એટલે કે ના ભાઈ, આ આ ધંધો કરાય નહીં કે આ તો થવાનું હતું એ થઈ ગયું કે. ના ના કે કંઠી બાંધો, હવે હું આજથી કે આ ધંધો છોડી દઉં, હું આ ધંધો લૂંટારાનો ચોરનો કોઈ પણ ધંધો હું કરીશ નહીં, જાતે કમાઈ કરીને ખાઈશ, પણ કે મને કંઠી બાંધો.
વેલનાથજીને એમ થયું કે લાય આના હાથ કાંઈક સાચું દેખાણું, લાય કંઠી બાંધું અને જે આપણો નામદાનનો જે સદુપદેશ છે એનો ઉપદેશ કર્યો અને બાપુએ રજા લીધી. ત્યાર પછી છ મહિના સુધી આ ભાઈએ મક્કમ થઈ ગયો કે આપણે ચોરી નહીં કરવી, કોઈ શિકાર નહીં કરવો, કારણ કે હું એ ગુરુનું વચન આપ્યું, હું એ કંઠી બાંધી છે, એવું નક્કી થઈ ગયું. પણ ગુરુજીને એમ થયું કે આનો આ છ મહિના થયા કે આની તપાસ કરવી પડશે કે આને કેટલો પાકો હો કે કેટલો પાકો હો કે. તો ખરેખર બાપાએ એક હરણનું રૂપ લઈ અને એટલામાં ને એટલામાં આટા મારવા માંડ્યું અને એટલામાં બધે ફરવા માંડ્યું. અને પેલા ચોરે બેઠા હતા એમને કીધું કે લે રામભાઈ અહીંયા આગળ જો કે તમે કહો બહાર શિકાર કરવા જતા હતા, આજ તો તમારા આંગણે કે આટલા આજુબાજુમાં શિકાર ફરે કે પાડી દો ને કે. ખરેખર જોયું તો કે સાચી વાત છે કે હવે અત્યારે લાય કે બંદૂક ખાલી છ મહિના એ મૂકી દીધી હે ને અત્યારે થોડા બાપુ અહીં છે કે બાપુ તો જતા રહ્યા કે છ મહિના થઈ ગયા, કોણ જોવાનું કે. હવે ખરેખર બાપુ હરણ બનીને આવેલા એની પરીક્ષા લેવા માટે. પેલા એ બંદૂક ઉતારી, બંદૂક સાફ કરીને મય હાથ ગોળીઓ ભરી અને હરણની વહાં પડે, જેમ હરણ ઠેકડા મારે એમ પેલો ભડાકા કરે, જેમ હરણ ઠેકડા મારે પેલો ભડાકા કરે, હાથે હાથ ગોળીઓ ઉતારી દીધી. બાપુ થઈ ગયા અલોપ. અને ત્યાંથી સમાચાર આવ્યા ગુરુજીના આશ્રમથી કે રામા તને કે બાપુ યાદ કરે છે તે જલ્દી આય તું. હારું કે મેં સો મહિને આજે જ બંદૂક ઉપાડી હતી ને કે સમાચાર આવી ગયા કે. ખરેખર રામો બાપાના આશ્રમમાં જાય અને બાપાના ચારે કોરા પાટા બાંધેલા, જઈને પગે પડે અને પછી કહે કે બાપા હું તો ચોર, શિકાર, લૂંટારો આવું બધું, અને કે તમે તો ભગત કહેવાય, પોતે ગુરુદેવ કહેવાય ના તમને આ શું થયું કે આ બધા પાટા બાટા બાંધ્યા? એટલે કે ભાઈ મને એક શિકારી કે વહાં પડ્યો તો તે કે જમ દોડું એમ ગોળી મારે, જમ દોડું એમ ગોળી મારે, કે હાથ ગોળીયું કે મારા શરીરમાં ભૂકી દીધી છે. પાટા ખોલી અને કે લે હવે આ કાર્ડ કે હાથે હાથ ગોળ્યું કે કે હાથો ગોળ્યું બાપા કે હું મારી. ખરેખર ગુરુજી કર્યા હોય ને તો ગુરુજીને આ રીતે દગો નાખે, જેમ લાખાએ કુવામાં ફેંકી દીધા હતા. પણ ગુરુજી તો મહાન માણસ હોય કે એવા લાખાજીને તારવા માટે બાર બાર વર્ષ કે કાશીએ જઈને કે ભજન કરી અને લાખાજીને તારે. તો એ રીતે હાથે ગોરી આની કાઢી અને પછી આને તાર્યો. બોલો સદગુરુ દેવની.